રાજ્યપાલને આવેદન પત્ર આપવામાં આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા સુરત કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને અપાયેલા આદિપત્રમાં જણાવાયું હતું કે દેશમાં રોજેરોજ બેન અને દીકરોની આબરૂ મૂંટાઈ રહી છે ત્યારે આવા નરાધમો સામે કડક પગલાંની માંગ કરવાની સાથે જ હાલમાં જ દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની છ વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર હોય ધરાધમ આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી મારું નામ હિતેશંકરભાઈ મુંડવાડા સમાજ આદિવાસ સમાજ સુરત શહેર યુવા પ્રમુખ જે આદેશ ભીલ સમાજ સુરત શહેર આજે સુરત શહેર કલેક્ટર કચેરી અમે અમારા સમાજના લેટર પેડ નીચે આજે અમારા આદિવાસી પટ્ટામાં દાહોદ વિસ્તારમાં જે બક્ષી પંચ હિન્દુ સમાજની જે દીકરી છ વર્ષની બાળા જે પહેલા ધોરણમાં ભણે છે એની પર બળાત્કાર કરીને જે મારી નાખવામાં આવે છે એ બાબતે કલેક્ટર ઓફિસે અમે આવ્યા છે અને જે ઘટના આવી છે કે એક એક માતા એની બાળાને મૂકવા માટે સ્કૂલે જાય છે જે દાહોદની સિંગોડ તાલુકાની તોયણી ગામ છે એ સ્કૂલની બાળા જ્યારે મૂકવા જાય ત્યારે ત્યાંનો જ પ્રિન્સિપાલ રસ્તામાં ગાડી લઈને આવે છે અને માતા પાસે ગાડી ઊભી રાખીને કહે છે કે દીકરીને મારી ફોર્મ્યુલા મૂકી દો હું બાળાને સ્કૂલમાં લઈ જાઉં છું આજે એ પ્રિન્સિપાલ પર વિશ્વાસ કરીને માતા જ્યારે બાળકીને ગાડીમાં બેસાડે જાય અને અમુક કિલોમીટરના અંતરે જઈને આ હેવાનિયત શિક્ષક વસ્કોર એ બાળા ઉપર પોતાની ભૂખ સંતોષવા માટે બાળાને જ્યારે બળાત્કારનો દુષ્કર્મનો પ્રયાસ કરે છે ત્યારે બાળા અંદર રડારો બૂમ કરે છે ત્યારે એ બાળાના મોડા પર હાથી ઠૂપો દે છે અને ગળા પર હાથી ગળું દબાવી દે છે ત્યારે બાળકનું નાની દીકરી જે ફૂલ જે છ વર્ષની એનું મોત થઈ જાય છે આજે નાની છ વર્ષની દીકરીનું જ્યારે દુષ્કર્મ આચરનારા આ હેવાન્યત શિક્ષક જે સોશિયલ મીડિયાના માધ્યમ થકી એમ પ્રિન્સિપાલ નામે જોયો તે દાહોદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદનો પ્ર મુખ્યા છે અને બજરંગ દળનો નેતા છે અને આરએસએસ સાથે જોડાયેલો એક કાર્યકર્તા છે અને બીજેપી સાથે પણ સંકળાયેલા પાર્ટી સાથે સંકળાયેલો એક વ્યક્તિ છે આરોપી આ ત્યારે એને બચાવવા માટે અમારા વિસ્તારના આદિવાસી પટ્ટાના એમપીએમએલએ આજે છ સાત દિવસની ઘટના છે ત્યારે ચૂપ થઈને બેઠા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ જ્યારે પશ્ચિમ બંગાળમાં ઘટના ઘટી હતી ત્યારે પશ્ચિમ બંગાળની જે ઘટનામાં આખા ભારત દેશના હિન્દુ સંગઠનોથી દરેક સંગઠનોથી રોડ પર ઉતરી આવતા અને ગુજરાત બંધનું પણ એલાન આપતા હોય ત્યારે આજે એક હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જે દીકરી અમારા આદિવાસી વિસ્તારમાં અમારા પરિવારની વચ્ચે રહે છે અને આજે દીકરીને બાળાને ન્યા આપવા માટેના પરિવારને આમ માટે કોઈ હિન્દુ સંગઠન કોઈ હિન્દુ વિશ્વ પરિષદ કે બજરંગ દળના કોઈ પણ સંગઠનો બહાર કેમ નથી આવતા અને ત્યાંના આ ગુજરાતના એમપી એમએલએ આ બાબતે બોલવા કેમ તૈયાર નથી